તમે ક્ષત્રિય છો, હું બ્રાહ્મણ છું. પવન ફૂંકાય છે, ઠંડી વાય છે, બ્રાહ્મણનું શરીર ઠંડી સહન ના કરી શકે, એને લીધે મારી દાઢી ડેવ ડેવ થાય છે. મિત્ર, ત્રણ મુઠ્ઠી ચના તમે ચોરીને ખાધેલા. વિચાર કરો કે ત્રણ મુઠ્ઠી ચના લીધાને આટલું ભોગવવું પડ્યું. આપણે તો કેટલાયની પથારી ફેરવી નાખીએ છીએ. અનેક જન્મો, તમે કહ્યું ને કે મા બાપ સુખી હોય અને એનો દીકરો દુખી થાય ત્યારે સમજો કંઈક તકલીફ છે સાહેબ. મા બાપ નીતિથી ચાલે અને દીકરો અનીતિ કરે, કંઈક તકલીફ છે. સવારનો સમય થયો. ભગવાને રૂક્ષ્મણીને કહ્યું કે જૂના વસ્ત્ર પાછા આપી દો, નવા વસ્ત્ર લઈ લો. નવા વસ્ત્ર લઈને સુદામાને જૂના વસ્ત્ર આપ્યા. પણ સુદામા તો આપો તોય તમારી ઈચ્છા, ના આપો તોય તમારી ઈચ્છા. હા, હળવી રહીને કહ્યું, મિત્ર જાઓ, ભાભી રાહ જોતા હશે. અને વંદન કર્યા. ભગવાન દ્વારિકાનાથ દ્વારિકાના પાદર સુધી સુદામાને મૂકવા આવ્યા. કારણ ભગવાન જ્યાં નીકળ્યા સુદામા, સુદામાની પીઠના દર્શન એટલે કર્યા કે સુદામા આ જન્મે તો તારું કલ્યાણ, પણ ભવ ભવ તારું કલ્યાણ. અને પ્રયાણ કરતા કરતા જ્યાં સુદામાજી પોતાના સ્થાનમાં પધાર્યા, આવીને જોયું તો સુદામાની પર્ણકુટી નથી. સુદામાએ કહ્યું, વાહ પ્રભુ. એટલી જ વારમાં સુશીલાજી સોળે શણગાર સજીને આવ્યા. સુદામાને પગે લાગવા ગયા. સુદામાના મનમાં એમ કદાચ કોઈ મોટા ઘરના મહારાણી હશે. આગારો આગારો આગારો. સુશીલાજીએ કીધું, નાથ, હું તમારી પત્ની સુશીલા, હું જાણતી ને તમારો ભૂલકનો સ્વભાવ છે, હું આ પાછા લાયા ને. સુદામાએ કહ્યું, દેવી પૌવા નથી તો અષ્ટે પટાણીઓએ પૌવાની જગ્યાએ મિશ્રી આપી છે. જ્યાં પોટલી ખોલી, પતિ પત્ની બંને રડી પડ્યા. નાથ, આપણા જીવનની મોડાસ એને લઈ લીધી, એના જીવનની મીઠાશ આપણામાં ભરી દીધી. કે છે ને ભાઈ, હા, પ્રભુએ પૌવા હર્યા, ભક્તને તો ભૂપ કર્યા.
પ્રભુએ પૌવા હર્યા, ભક્તોને તો ભૂપ કર્યા.
પ્રભુએ પૌવા હર્યા, ભક્તને તો ભૂપ કર્યા.
પ્રભુએ પૌવા હર્યા, ભક્તોને તો ભૂપ કર્યા.
કૃષ્ણએ કરુણા કરી, ભાગ્યની રેખા ફરી.
કૃષ્ણએ કરુણા કરીને ભાગ્યની રેખા ફરી.
ત્યાં તો અક્ષય લક્ષ્મી ચિતરાય છે રે.
આય છે ત્યાં તો અક્ષય લક્ષ્મી ચિતરાય છે રે. જુઓ,
જુઓ સુદામાજી દ્વારિકાથી જાય છે.
હા જુઓ, સુદામાજી દ્વારિકાથી જાય છે.
હે જુઓ સુદામાજી દ્વારિકાથી જાય છે.
હે જુઓ, સુદામાજી દ્વારિકાથી જાય છે.
હે જુઓ સુદામાજી દ્વારિકાથી જાય છે.
હે જુઓ, સુદામાજી દ્વારિકાથી જાય છે.
ભગવાને કરુણા કરી. બે અધ્યાયમાં ભગવાને સુદામાજીનું ચરિત્ર કહ્યું. માટે આજે પણ તમે દ્વારિકા જાઓ ને દાન આપવાની ઈચ્છા થાય તો ચોખાનું દાન આપો. બદ્રીનાથમાં દાન આપવાની ઈચ્છા થાય તો ચનાની દાળનું દાન આપો. જગન્નાથપુરીમાં દાન આપવાની ઈચ્છા થાય ત્યાં પણ ચોખાનું દાન આપો. અને રામેશ્વરમાં દાન આપવાની ઈચ્છા થાય તો લીલું શ્રીફળ આપો.